નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સોજીત્રા તાલુકાના ભડકદ ગામમાં આવેલા છીએ અને જ્યાં કમલેશભાઈ જગદીશભાઈ પટેલ જે આપણી સમક્ષ અહીંયા એમના મંતવ્યો રજૂ કરશે, જે એમણે પાયોનિયરની 27P32 નંબરની વેરાયટી કરેલી છે ડાંગરમાં આ વર્ષે. તો તમારું નામ?
કમલેશ કુમાર જગદીશભાઈ પટેલ.
ગામ?
ભડકદ.
તાલુકો?
સોજીત્રા.
જિલ્લો?
આણંદ.
અને આ વર્ષે કમલેશભાઈ, તમે આ પાયોનિયરની 27P32 નંબરની જે ડાંગર કરેલી છે, તો એના અભિપ્રાયો વિશે તમે ખેડૂતને શું જણાવવા માગો છો?
તો જો ખેડૂત મિત્રો, હું દર વર્ષે 6129 છે, પછી 834 છે, એ ડોગર કરતો હતો, પણ આ વખતે મેં આ પાયોનિયર કંપનીની 27P32 કરેલી છે. અને આ જે ડોગર ખરી એ ગઈ સાલ કરતાં ઉતારો અને ગઈ સાલ કરતાં ડોગરની ફૂટ, એમાં મને કહેતા કે ઘણો બધો કહેતા કે ડિફરન્સ લાગે છે. તમે જોઈ શકો છો કે આ જે ડાંગર છે અને એનું જે લોરિયું, એક તો લોરિયું કહેતા કે લાંબુ, એનો દાણો છેક સુધી ભરેલો અને આ જે દાણામાં બિલકુલ ઠોઠ નથી. અને આ જે ફૂટ ખરીને એ એટલી છે કે લગભગ એક એક કહેતા કે ફૂટની અંદર 30 30 40 40 કહેતા કે ફૂટોની સંખ્યા છે. અને તમે નજરે નિહાળી શકો છો કે આ જો ડાંગર જે છે એ ડાંગરની અંદર કહેતા કે પેલી જે વરસાદ પડવાથી જે પડવાની સમસ્યાઓ અને જે ડાંગરમાં પડવાથી નુકસાન થાય છે, તો બિલકુલ ડાંગર પડી નથી અને ડાંગર સંપૂર્ણ કહેતા કે એની જે અવસ્થા છે એની એ અવસ્થાની અંદર યથાવત છે. બીજું કે આ ડાંગરની અંદર તમે જોઈ શકો છો કે એનો સળિયો જાડો હોવાથી ડાંગરની અંદર કહેતા કે પડવાની શક્યતા ઓછી હોય છે. અને ગઈ સાલ જે મેં ડોગર કરી હતી એના કરતાં આ ડાંગર પડી પણ નથી અને ડોગરની ફૂટ પણ સારી છે, લોરિયું પણ સારું છે. એટલે ઉત્પાદનની અંદર પણ મને એવું લાગી રહ્યું છે કે મને 15-20 મણ જેટલો ઉતારો પણ વધારે આપશે.
તો આજુબાજુના ખેડૂત મિત્રોને તમે શું સંદેશો આપવા માગો છો?
તો ખેડૂત મિત્રો, તમને એ જ કહીશ કે આજે આધુનિક જમાનાની અંદર આપણે વધારે પડતું ઉત્પાદન લઈ શકીએ, ખર્ચ ઘટાડી શકીએ. અને બીજું કે જે ઘંટાની સંખ્યા કરીને એ ઘંટાની સંખ્યા પણ આની અંદર એક વીઘાની અંદર 100થી 25થી 30 જેટલા ઘંટા થાય છે. તો મિત્રો, ઘંટા તો ઘંટા, પણ જો આપણને ઉત્પાદન ક્ષમતા વધે તો મજૂરીનો ખર્ચ, તમારા કહેતા કે ડાંગરના રોપામણનો ખર્ચ અને બીજો કહેતા કે તમારા નિંદામણનો એનો જો ખર્ચ થતો હોય એની અંદર તમે કહેતા કે ઉત્પાદન સારું લઈ, રૂપિયા વધારે લઈ, આવક વધારી અને તમારા જમીનની અંદર તમે જેટલી જમીનની અંદર જેટલું કદાચ કે ઉત્પાદન લો છો એના કરતાં બેવડું ઉત્પાદન મળે અને આપણી જમીનની અંદર આપણને સંપૂર્ણ જેટલી કદાચ કે આપણને જે પ્રમાણેની ઈચ્છા, યથાશક્તિ કે આપણી જે પ્રમાણેની મનોકામના છે ને એ આ ડોગર પાયોનિયર 27P32 પૂરી કરશે અને પૂરું કરશે અને પૂરી કરી રહી છે. અને ભવિષ્યમાં હું એ જ ખેડૂત મિત્રોને સલાહ આપવા માગું છું કે આ 27P32 ડોગર થાય, આ ડોગર તમારા કહેતા કે 110 દિવસની અંદર તૈયાર થઈ જાય છે અને આ ડાંગર કોઈ પણ પ્રકારે કદાચ કે આપણને જોઈએ છે કે ફૂટથી લઈ અને એની ઉત્પાદન ક્ષમતાથી લઈને આપણા ડાંગરની અંદર જોઈ શકીએ છીએ કે બીજી જે ડાંગરો દેખાય છે આજુબાજુમાં, એના કરતાં આ ડાંગર એકદમ કદાચ કે ફર્સ્ટ ક્વોલિટીની છે. મારો મોબાઈલ નંબર 8758524359.
ખૂબ ખૂબ આભાર.
અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર કમલેશભાઈ.